ધન્યવાદ બધા હવે આપણે થોડી જ વાર જે હું મારી આ વાત રજૂ કરવા જઈ આપણે બધા સાથે હવે હમણાં થોડી જ વાર આપણે કલેક્ટર સાહેબ ને જે આપણું અલ્ટિમેટમ છે આપવા જવાનું છે સૌ પ્રથમ તો મેં હમણાં જયારે હું આવ્યો આવતા વેબ મે એક વાત રજૂ કરી હતી કે આ દુનિયાની અંદર એમાં પણ ભારત દેશ ભારત દેશ ની ધરતી તો કઈક વિશ્વની અંદર અલગ છે અને અલગ માટીના બનેલા આ ભારતના માનવીઓ છે આપણે બધા

જ્યાં જુનાગઢ ની ધરતી ઉપર થયા એ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ને અવાજ માર્યો ને તો ભગવાન શ્રી કૃષ્ણ એમને મળવા પણ આવ્યા જાણીએ છીએ ને આપણે બધા ત્યારે મને એમ લાગ્યું કે હવે મારે મારા ભગવાનને હાકલ મારવાની જરૂર છે મારા ભગવાન ને મારે બોલાવવાની જરૂર છે ત્યારે આ રાજ્યના ખેડૂત રૂપી ભગવાનને મેં અવાજ કર્યો તો આજે દસ તારીખે આ ભગવાન આવી ગયા આ ધરતી ઉપરથી હું આ પધારેલા રાજ્યના ખૂણે ખૂણે થી જે કિસાન ભાઈઓ આપણા ખેડૂતો છે આ તમામ ખેડૂત ભાઈ છે એની સાથે મારે ભક્ત અને ભગવાન નો સંબંધ છે હું એક સેવક બની અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ મારા ગુજરાત નું કઈક ભલું કરી શકું હિત કરી શકું એ દિશામાં કામ કરતો રહેવાનું છે એટલે સૌ પ્રથમ તો ગુજરાતના તમામ ખેડૂતભાઈઓને મારા નતમસ્તક વંદન

ખેડૂત માટે ક્યાંય પણ લડવાનું હોય ત્યારે પાલભાઈ ની હાજરી હોય કમલેશભાઈ પાનસુરિયા હોય રાજુભાઈ હોય હરેશભાઈ સાવલિયા હોય એવી જ રીતે કરશનદાસ બાપુ ભાદરકા છે રેશમાબેન છે અને આ ધરતીના એક રત્ન કહી શકાય જેને ભૂદેવ કહીએ એવા આ જુનાગઢ ના માજી ધારાસભ્ય ભીખા બાપા પણ આપણી વચ્ચે વધારે ભૂદેવ ને પણ તારીઓ થી વધાવો ભીખા બાપા પણ હંમેશા ગમે ત્યાં ક્યાંય અન્યાય થતો હોય તો એ લડવામાં બધાની સાથે હોય છે એનો સાથ સહકાર હોય છે એવા અલગ અલગ રીતે જે આપણે લડીએ છીએ ત્યારે અમારે ઘેરમાં કઈ પણ હોય ને એટલે કરશનભાઈ સોલંકી યાદ કરીએ અને હું તમને એટલું કહું કે ખેડૂતો ને જયારે જયારે અલગ અલગ જવાબદારી જવાબદારી આપીએ ને કે જેમાં કદાચ જીવનું જોખમ ઉભું થાય ને તો પણ એક મિનિટ વિચાર કર્યા વગર જવાબદારી લઈ અને અમને ખંભે થી ખંભો મિલાવી અને જે અમારી સાથે ઉભી રહીએ ને એ કરશનભાઈ ખેડૂત છે એવા જ અમારે તો અહિયાં જુનાગઢ બાયપાસ નું આંદોલન થયું હતું તમને બધાને ખબર છે કે જે જમીનો માટે લડ્યા હતા ખેડૂતો એ તો ઉંમર છે એટલે કદાચ ઉંમરને કારણે ન પહોંચી શકે પણ એમના સુપુત્ર એ અહીંયા ઉભા છે અને અમારે રમેશભાઈ પણ આજે આ કાર્યક્રમની અંદર સતત મારી સાથે સંપર્કમાં હતા બંધ કરો છેલ્લી છત્રીસ કલાક જે રીતે હું ભાગતો ફરતો હતો મને દુખ એ વાત નું થાય કે જયારે આ જગતના તાત માટે જો કઈ અવાજ ઉઠાવવો હોય તો મારે ભાગ ફરવું પડે ને આ અમારા બધી ઘણા બધા લોકો મારી પાસે આવ્યા મારી ઓફિસે આવ્યા મારા ઘરે આવ્યા પરેશભાઈ અમે તમારા હિતે છું છે ને અમને એક અપેક્ષા છે કે તમે અમારા માટે લડવાના છે તમે રેગ્યુલર જે પણ કઈ ખેડૂત માટે કાર્ય થતું હોય હંમેશા તમે સહયોગ આપો છો આજે દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારે જે તમે અલ્ટીમેટમ આપવા જઈ રહ્યા છે એ અવાજ તમારો ગુજરાતના ખૂણે ખૂણે પહોંચ્યો છે ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો પધારવાના છે જૂનાગઢ અંદર પણ જો છત્રીસ કલાક કે અડતાલીસ કલાક પેલા તમને કોઈ પણ કારણસર ખોટી રીતે અટકાયત કરી અને તમને જેલમાં બંધ કરી દેવામાં આવશે ને તો આ કાર્યક્રમ કેવી રીતે થશે સફળ કાર્યક્રમ કરવો તમારી હાજરી જરૂરી છે મિત્રો હું એટલું ચોક્કસ કહી શકું કે મારા જીવનની અંદર મેં ક્યારે એવું કામ નથી કર્યું કે મારે ક્યારે ભાગતું ફરવું પડે અને હું એટલું ચોક્કસ કહું છું કે આ સરકાર સામે ઘણા ટાઈમ થી ઘણા બધા મુદ્દાઓ માટે હું લડું છું સરકારને હું એક ચેલેન્જ આપું છું કે મારા ભૂતકાળની અંદર મેં જો કોઈ પણ ખોટું કામ કર્યું હોય તો આજે જ મારી ધરપકડ કરો વર્તમાનમાં હું જો કોઈ ખોટું કામ કરતો હોય હું કાયદાનો ભંગ કરતો હોય હું કાયદા વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ કરતો હોય તો મારી આજે જ ધરપકડ કરો અને ન્યાય સુધી કહું કે જીવું ક્યાં સુધીમાં હું જો એક પણ કાયદાનો ભંગ કરું કે ગેરકાનૂની કામ કરું ને તો સરકાર મને ફાંસીએ ચડાવે હું હસતા-હસતા ચડી જઈશ અમારે ખોટું કરવું નથી ભૂતકાળમાં કર્યું નથી છતાં પણ જો અમારે ભાગતા ફરવું પડે છત્રી છત્રી કલાક ખેતરોમાં સુવું પડે જોકે એનું દુઃખ નથી હું પોતે ખેડૂત છે ખેડૂત નો દીકરો છે ખેતરમાં સુ હોય તો સૌભાગ્ય હોય એ તો જેને પાસે ખેતર હોય એ ખેતરમાં સુઈ શકે જેની પાસે ખેતર નથી એને આ આનંદ ક્યારે મળવાનો નથી પ્રોવી ચોરિયા માં પાણી પીવું કેફા ઉપર કેફા નું કરીને હું હે આ જે આનંદ છે ને એસી બંગલા માં નથી આવતો ને એ આનંદ લેનારા અમે બધા ખેડૂત છીએ